Uttarayan special આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે ગુજરાતી સાત ધાનનો ખીચડો. તો ઉત્તરાયણના દિવસે ખીચડો ખાવાનું મહત્ત્વ હોય છે, તો આજે આપણે બધાને ભાવે તે રીતે ખીચડો બનાવીશું અને એકદમ ટેસ્ટી લાગશે. જો કોઈ ખીચડો નહીં પણ ખાતા હોય ને એ પણ ખાઈ લેશે એ રીતે બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. તો એક મેં અહીં તપેલી લઈ લીધી છે, તેનામાં મેં એક વાટકી જેટલી જુવાર લઈ લીધી છે. જે માપ પ્રમાણે તમને બતાવીશ એ જે માપ છે એ ચાર જણાને ઇનફ થઈ જશે. તો એક નાની વાટકી મેં અહીં જુવારની લીધી છે અને જુવાર જે છે એ ખીચડાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, તો એ તો ઉમેરવાનું જ છે તમને, અને જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં મેં એક નાની વાટકી જેટલી જુવાર લઈ લીધી છે. તો અહીં આપણે આ બધા જ ધાનને પલાળવાના છે. તો હું અહીં અલગ અલગ નહીં પલાળું, તેને એક સાથે જ એક વાસણમાં ઉમેરી દઈશ. ત્યાર પછી આપણે અહીં લઈ લેવાની છે બાજરી કે પછી બાજરો, તમે જે પણ કહેતા હોય તે અહીં મેં લઈ લીધી છે અને બે ટેબલ સ્પૂન જેટલી મેં અહીં બાજરી લીધી છે. તો તેને પણ આપણે આ વાસણમાં ઉમેરી દઈશું. અને ત્યાર પછી મેં અહીં બે ટેબલ સ્પૂન જેટલી લઈ લીધી છે ચણાની દાળ. તો તમે ચણાની દાળની જગ્યાએ તુવરની દાળ પણ યુઝ કરી શકો છો, જો ન હોય તો તો તે પણ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે અહીં બે ટેબલ સ્પૂન જેટલા એટલે કે વન ફોર્થ કપ જેટલા આપણે અહીં લઈ લીધા છે ઘઉં. તો અહીં તમને ઘઉંના ફાડા કરવા હોય તો તમે કરી શકો છો. મેં અહીં નથી કર્યા કારણ કે હું પલાળીને આ ખીચડો કરવાની છું, એટલે એકદમ સરસ એવા કૂક થઈ જશે. હવે ઘઉં મેં અહીં ઉમેરી દીધા છે. ત્યાર પછી મેં અહીં લઈ લીધા છે ચણા. તો લગભગ બે ચમચી જેટલા મેં અહીં ચણા લીધા છે. જો તમને આ ચણા ન ઉમેરવા હોય અને લીલા ચણા હોય તમારા પાસે તો આ ચણાને તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે અહીં લઈ લઈશું ચોખા. તો અહીં તમે જોઈ શકો છો એક નાની વાટકી જેટલા મેં અહીં ચોખા લઈ લીધા છે. તો આ જે ચોખા હોય એ ભાતના નથી લેવાના, આપણે અહીં ખીચડીના ચોખા લેવાના છે. તો તે પણ આપણે વાસણમાં એડ કરી દઈશું. ત્યાર પછી અહીં મેં ખીચડીની દાળ લીધી છે. તો ખીચડીની દાળની જગ્યાએ તમે મગ પણ આખા લઈ શકો છો. તો એ પણ મેં એ જ વાટકીથી લીધી છે અને નાની વાટકી જેટલી લીધી છે, તો તેને પણ આપણે એ વાસણમાં એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, અહીં તમે વાટકીઓના માપ જોઈ શકો છો. તો આ પ્રમાણે તમને બધા જ માપ લઈ લેવાના છે જો તમારી ક્વોન્ટિટી ચાર કે પાંચ જણાની હોય તો, અને જો તમે વધારે લોકો હો ઘરમાં તો એ પ્રમાણે થોડું માપ વધારી દેવાનું છે. હવે આપણે અહીં આ બધું જ મિક્સ કરીને તેનામાં પાણી એડ કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે બધું જ મસળી મસળીને ધોઈ લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે પાણીનો કલર એકદમથી મેટો થઈ ગયો છે. તો એ પાણીને આપણે બહાર કાઢી લઈશું. ફરી પાછું આપણે બીજું પાણી ઉમેરીશું. તો જ્યાં સુધી પાણી એકદમ સરસ એવું ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે તેને ધોઈ લેવાનું છે, એટલે બધી જ જે અનાજમાં ડસ્ટ હોય એ બધી જ નીકળી જાય. તો અહીં આપણે એકદમ સરસ રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ લીધું છે. હવે આપણે અહીં ફરી પાછું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં તમે ગરમ પાણી પણ ઉમેરી શકો છો. જો તમારા પાસે ટાઈમ ન હોય તો તમે થોડું એવું હળવું ગરમ કરીને પાણી ઉમેરીને બેથી ત્રણ કલાક માટે તેને પલાળીને મૂકી દો. અને જો તમારા પાસે ટાઈમ ન હોય તો ડાયરેક્ટલી તમે તેને કુકરમાં બાફી શકો છો. મેં અહીં બપોરના બધું જ પલાળી મૂક્યું હતું અને સાંજે હું તેની ખીચડી કરી રહી છું, મતલબ કે ખીચડો કરી રહી છું. અહીં તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ એવી નખથી આપણે તોડીએ તો તૂટી રહી છે. હવે જે આ પલાળવા માટે મેં પાણી લીધું હતું તેને આપણે બિલકુલ ફેંકવાનું નથી, આ પાણીથી જ આપણે ખીચડાને બાફી લઈશું. તો અહીં હું પાણી બિલકુલ નહીં કાઢું. અને અહીં મેં કુકર લઈ લીધું છે અને કુકરમાં આપણે આ બધું જે અનાજ છે એ એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું પાણી. તો અહીં તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં પાણી ઉમેરી દેવાનું છે. મેં ઉપરથી બે ગ્લાસ અને પલાળવામાં મેં ત્રણ ગ્લાસ જેટલો પાણી યુઝ કર્યો હતો. હવે મેં અહીં લઈ લીધા છે લીલા ચણા. તો આ ઓપ્શનલ છે, તમને ઉમેરવા હોય તો જ ઉમેરજો, નહીંતર સ્કીપ કરી શકો છો. તો અહીં લીલા શાકભાજીમાં તમને અહીં આ ખીચડામાં કંઈ પણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવું બનશે. ત્યાર પછી મેં અહીં વટાણા લઈ લીધા છે. તો બંને મેં એક એક મુઠ્ઠી જેટલા લીધા છે, ચણા અને વટાણા એ મેં ઉપરથી ઉમેરી દીધા છે. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું એક ટેબલ સ્પૂન કે એક ચમચી જેટલા તલ, તમને જેટલા પસંદ હોય એ પ્રમાણે ઉમેરી દેવાના છે. ત્યાર પછી ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે આ ખીચડાને આપણે ગેસ ઉપર રાખીને બાફી લઈશું. તો તેનું આપણે ઢાંકણ લગાવી દઈશું અને પાંચ વિસલ આપણે કુકરની કરી લઈશું, જેથી કરીને બધા જ જે ઇન્ગ્રેડિયન્ટ છે એકદમ સરસ એવા કૂક થઈ જાય. ઘઉંને ચણા જે છે એને થોડી એવી વાર લાગતી હોય છે, એટલા માટે એ સરસ એવા કૂક થઈ જાય એટલા માટે આપણે તેની પાંચ વિસલ કરવાની રહેશે. હવે અહીં તમે જોઈ શકો છો કે પાંચ વિસલ થઈ ગઈ છે અને કુકર ખોલીને જોયું તો એકદમ સરસ એવો ખીચડો બફાઈ ગયો છે. તો હવે આપણે તેનામાં દેશી ઘી ઉમેરી દેવાનું છે. તો અહીં મેં બે ચમચી મોટી એવી દેશી ઘી લઈ લીધું છે. તો ખીચડીમાં કે ખીચડામાં ઘી ખૂબ જ સરસ એવું લાગતું હોય છે, તો ઘી ઉમેરીને પછી જ આપણે તેને એકદમ સરસ રીતે ઘૂંટી લેવાનો છે, જેથી કરીને ઘીનો જે ટેસ્ટ છે એ ખીચડામાં ભળી જાય અને એકદમ સરસ એવો ટેસ્ટી ખીચડો લાગે. તો ઘી ઉમેર્યા બાદ એકદમ સરસ રીતે તેને આ રીતના ઘૂંટવાનો છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો અહીં તમે જોઈ શકો છો કે બધું જ સરસ એવું કૂક થઈ ગયું છે, કોઈ પણ દાણો અહીં કાચો નથી રહ્યો, બધું એક રસ થઈ ગયું છે. આપણે કંઈ પણ પીસીને નથી ઉમેર્યું છતાંય ખીચડો એકદમ સરસ એવો જાણે આપણે પીસીને ઉમેર્યો હોય બધું જ એવો થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, પલાળીને જરૂરથી એક વખત ટ્રાય કરજો. હવે આપણે ખીચડાને એકદમ ચટપટો બનાવવા માટે ગેસ ઉપર વઘાર્યું મૂકી દઈશું. તેનામાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને ઘીને સરસ રીતે મેલ્ટ કરી લઈશું. તો આ રીતના તમે જો ખીચડાનો ઉપરથી વઘાર કરશો ને તો બધા જ જે ખીચડો નહીં ખાતા હોય એ પણ ખાઈ લેશે, એટલો ટેસ્ટી લાગશે. પણ ઘીનો વઘાર કરજો, તેલનો ન કરતા. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેનામાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે અને થોડી એવી વન ફોર્થ ટીસ્પૂનથી થોડી ઉપર હિંગ ઉમેરી દઈશું. ખીચડીમાં હિંગનો ટેસ્ટ સારો એવો લાગતો હોય છે તો જરૂરથી ઉમેરજો. હવે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. ત્યાર પછી આપણે અહીં ચારથી પાંચ કળી લઈ લેવાની છે લસણની. તો અહીં કટ કરીને પણ એડ કરશો તો પણ ચાલશે, પેસ્ટ એડ કરશો તો પણ ચાલશે અને કળીઓ એડ કરી દેશો તો પણ ચાલશે. ત્યાર પછી એક ચમચી જેટલી આપણે અહીં ઉમેરી દેવાનું છે કાશ્મીરી લાલ મરચું, અથવા તમે તીખું ખાતા હોય તો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દેવાનો છે. હવે આ વઘારને આપણે ખીચડા ઉપર રેડીશું. તો અહીં ડીશ લઈ લીધી છે, ડીશમાં આપણે ખીચડાને સર્વ કરીશું. તો ખૂબ જ ચટપટો લાગશે, એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો. ટેસ્ટ તમને બધાને ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, અહીં ખીચડાને સર્વ કરી દીધો છે. હવે ઉપરથી આપણે જે વઘાર કરીને રાખ્યો હતો એ વઘારને આપણે રેડી દેવાનો છે અને મિક્સ કરીને તમે તેને ખાઓ, ખૂબ જ ચટપટું અને ટેસ્ટી લાગશે. જો તમને મોળો ખીચડો ન ભાવતો હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો અને જો તમને વઘારવું હોય તેને તો તમે ડુંગળી, લસણને એ બધું ઉમેરીને તેને વઘારી પણ શકો છો. તો એ રીતે પણ તમે ખીચડાને બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને કેવો ખીચડો ભાવે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે ઉપરથી લીલા ચણા ઉમેરી દઈશું. તો આ મેં ગાર્નિશિંગ માટે એડ કર્યા છે, તમને ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચટપટો ખીચડો બનીને બિલકુલ રેડી છે. સાથે હું અહીં સિમ્પલ ખીચડો પણ સર્વ કરી દઈશ. તો તમને કેવો ભાવે છે મને જરૂરથી જણાવજો અને આજનો વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.